શહેરના શિવાજી સર્કલ નજીક રીક્ષા અને બાઇક વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાતા બે લોકોને ગંભીર ઈજા થતા એકસો આઠ મારફતે સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. BHAVNAGAR શહેરના શિવાજી સર્કલથી લીંબડી જવાના રસ્તા ઉપર સાંજના સમયે રીક્ષા તેમજ બાઇક વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બે લોકોને ગંભીર ઈજા થતા તાત્કાલિક એકસો આઠ મારફતે સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે અકસ્માત સર્જાતા લોકોના ટોળે એકઠા જવા પામ્યા હતા અને પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી.
ખાલી ખોટા ખાલી. ખાલી ખોટા ખાલી.